સુરતમાં પણ ટ્રાફિકની સમસ્યા વકરતી જઈ રહી છે, જેને લઈને લોકો પણ પરેશાન છે. ત્યારે એનું નિવારણ લેવા માટે લિંબાયતના ધારાસભ્યએ અવાજ ઉઠાવ્યો. ધારાસભ્ય સંગીતા પાટીલે સંકલનની બેઠકમાં ટ્રાફિકની વધતી સમસ્યા અંગે રજૂઆત કરી. રજૂઆત બાદ કલેક્ટરની જિલ્લા સંકલનની બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો. અધિકારીઓ પાસે મેટ્રો પ્રોજેક્ટમાં હાલની પરિસ્થિતિને લઈને સુરત જિલ્લા કલેક્ટરે રિપોર્ટ મંગાવ્યો. ટ્રાફિકનો સર્વે કરી ટ્રાફિકની સમસ્યાનું નિવારણ લાવવા અધિકારીઓને તાકીદ કરવામાં આવી. આડેધડ ખડકી દીધેલા બેરિકેડનો સર્વે કરી રિપોર્ટ સબમિટ કરવા પણ સૂચના આપવામાં આવી. સુરતમાં રિંગ રોડ, અઠવા લાઇન સહિતના માર્ગો ઉપર ટ્રાફિકની સમસ્યા છે.
ભારે વાહનો જ્યારે શહેરમાં, સિટીમાં પ્રવેશે છે ત્યારે ખૂબ જ એની અડચણનો સામનો લોકોને કરવો પડતો હોય છે. જ્યારે ભર રસ્તામાં જ્યારે ભારે વાહનો ઊભા આડેધડ ઊભા કરી દેવામાં આવે છે અને એની જે કંઈ ડિલિવરી હોય એ ડિલિવરી ડિલિવરી આપવા માટે, ઉતારવા માટે એ ટ્રકો કે જે બી ભારે વાહનો હોય એને એક એક દોઢ દોઢ કલાક લાગે છે. એ સમયગાળા દરમિયાન ખૂબ જ ટ્રાફિક થતી હોય છે. તો એ એના માટે જે ટ્રાફિકનો જે નિયમ છે એ નિયમનું એ પાલન કરે અને કલેક્ટર તરફથી પણ સૂચના આપવામાં આવે કે ભારે વાહનો એને નીતિ નિયમ મુજબ જ ચાલે અને એના માટે અમે રજૂઆત કરી હતી અને અમને ચોક્કસ કલેક્ટરશ્રી તરફથી આશ્વાસન આપવામાં આવ્યું છે.